જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ જોઈ રહ્યા છો, તે મહેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. 90 ફૂટનું ટ્રેલર, જસદણવાળાનું અનિલવાળાનું ટ્રેલર. ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર મોડલ 2015. આખા સેટની કિંમત 3,65,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.